jayshrikrishna દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રાવણ માસનું મહાત્મય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું ખાસ મહત્વ છે. આ મહિનો પવિત્ર માનવામાં આવે છે. તો આવો જાણીએ કે હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું કેમ મહત્વ છે. શ્રાવણ મહિનો ભગવાન શિવજીને સમર્પિત છે. ભગવાન ભોળાનાથને આ મહિનો અતિ પ્રિય છે. આ મહિનામાં શિવજીને પ્રસન્ન કરવા માટે શિવ ભક્તો ઉપવાસ રાખે છે અને વિધિવત પૂજા અર્ચના કરે છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું ખાસ મહત્વ છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીની પૂજા આરાધનાનું વિશેષ વિધાન છે. શ્રાવણ સોમવાર વ્રતનું સર્વાધિક મહત્વ માનવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે શ્રાવણ માસ ભગવાન ભોળાનાથનો સૌથી પ્રિય છે. આ મહિનામાં સોમવારનું વ્રત અને શ્રાવણ સ્નાન કરવાની પરંપરા છે. શ્રાવણ માસમાં બેલપત્રથી ભગવાન શિવજીની પૂજા કરવામાં આવે છે અને તેમને જળ અભિષેક કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. શિવપુરાણ અનુસાર જે કોઈ વ્યક્તિ આ મહિનામાં સોમવારનું વ્રત કરે છે, ભગવાન શિવ તેમની સમસ્ત મનોકામના પૂર્ણ કરે છે. શ્રાવણ મહિનામાં લાખો શ્રદ્ધાળુઓ જ્યોતિર્લિંગના દર્શન માટે હરિદ્વાર, કાશી, ઉજ્જૈન, નાસિક સહિત ભારતમાં અનેક ધાર્મિક સ્થળો ઉપર જાય છે. શ્રાવણ મહિનાનું પ્રકૃતિ સાથે ઊંડો સંબંધ છે, કારણ કે આ મહિનામાં વર્ષા ઋતુ હોવાને કારણે સંપૂર્ણ ધરતી વરસાદથી હરીભરી થઈ જાય છે. ગ્રીષ્મ ઋતુ બાદ આ મહિનામાં વરસાદ થવાથી માનવ સમુદાયને મોટી રાહત મળે છે. આ ઉપરાંત શ્રાવણ મહિનામાં અનેક પર્વ પણ ઉજવવામાં આવે છે. શ્રાવણના પવિત્ર મહિનામાં શિવ ભક્તો દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ યાત્રા દરમિયાન લાખો શિવ ભક્તો દેવભૂમિ ઉત્તરાખંડમાં સ્થિત શિવનગરી હરિદ્વાર અને ગંગોત્રી ધામની યાત્રા કરે છે. તેઓ આ તીર્થ સ્થળોથી ગંગાજળ ભરીને કાવડને પોતાના ખંભા ઉપર રાખીને પગપાળા થકી લાવે છે. બાદમાં આ ગંગાજળ શિવજીને ચડાવવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર કહેવામાં આવે છે કે દેવતાઓ અને અસુરો વચ્ચે સમુદ્ર મંથન થઈ રહ્યું હતું, ત્યારે આ મંથનમાંથી 14 રત્નો નીકળ્યા હતા. એ રત્નોમાં એક હળાહળ વિષ પણ હતું, જેનાથી સૃષ્ટિ નષ્ટ થવાનો ભય હતો. ત્યારે સૃષ્ટિની રક્ષા કરવા માટે ભગવાન શિવે તે વિષ પીને પોતાના ગળામાં ધારણ કરી લીધું હતું. ઝેરના પ્રભાવથી મહાદેવનો કંઠ નીલો એટલે કે વાદળી થયો હતો, જેના કારણે તેમનું નામ નીલકંઠ પડ્યું હતું. રાવણ શિવનો સાચો ભક્ત હતો. રાવણ કાવડમાં ગંગાજળ લઈને ગયા હતા અને આ ગંગાજળથી શિવલિંગ ઉપર અભિષેક કર્યો હતો. ત્યારબાદ ભગવાન શિવને આ વિષમાંથી મુક્તિ મળી હતી. શ્રાવણના પવિત્ર મહિનામાં ભક્તો દ્વારા ત્રણ પ્રકારના વ્રત રાખવામાં આવે છે, જેમ કે શ્રાવણ સોમવાર, 16 સોમવાર વ્રત અને પ્રદોષ વ્રત. શ્રાવણનું જ્યોતિષનું વિશેષ મહત્વ રહ્યું છે. શ્રાવણ માસમાં પ્રારંભમાં સૂર્ય રાશિ પરિવર્તન કરે છે અને સૂર્ય ગોચરથી દરેક 12 રાશિઓને અસર કરે છે.
શ્રાવણ માસ શિવજીની સાથે માતા પાર્વતીને પણ સમર્પિત છે. ભક્ત શ્રાવણ મહિનામાં સાચા મનથી અને સંપૂર્ણ શ્રદ્ધા સાથે મહાદેવનું વ્રત ધારણ કરે છે અને તેમને શિવના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત થાય છે. વિવાહિત મહિલાઓ અને વૈવાહિક જીવનને સુખમય બનાવવા માટે અને અવિવાહિત મહિલાઓ સારા પતિ માટે શ્રાવણમાં શિવજીનું વ્રત રાખે છે. ચાતુર્માસ દરમિયાન યોગીઓ, સંન્યાસીઓ આરાધના કરે છે. આ મહિનામાં કરેલું શિવપૂજન, ધર્મ, કર્મ, પૂજાપાઠ, દાનનું વિશેષ મહત્વને અધિક પુણ્ય આપનાર મનાય છે. અષાઢની દેવપોઢી એકાદશીથી ભગવાન વિષ્ણુ 4 મહિના યોગ નિંદ્રામાં પોઢી જાય છે, આથી તેને ચાતુર્માસ કહે છે. આ 4 મહિના સૃષ્ટિનું સંચાલન મહાદેવજીના શિરે હોય છે. ચાતુર્માસ દરમિયાન યોગીઓ, સંન્યાસીઓ 4 માસ માટે એક જ જગ્યાએ નિવાસ કરી તપશ્ચર્યાને આરાધન કરે છે. સ્કંદ પુરાણ આદિ શાસ્ત્રોમાં શ્રાવણ માસને અધિક મહત્વ અપાયું છે. ભગવાન શિવ સનત કુમારોને શ્રાવણ માસ વિશે વર્ણવતા કહે છે કે શ્રાવણ માસનું મહાત્મય સેંકડો વર્ષોમાં પણ વર્ણવી શકાય તેમ નથી. મારી પ્રિયા સતીએ જ્યારે દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં પોતાના શરીરની આહુતિ આપી, ત્યારબાદ હિમાલયની કન્યા થઈને શ્રાવણ માસનું સેવન કર્યું અને મને પ્રાપ્ત કર્યો, એટલે મને આ માસ ખૂબ જ પ્રિય છે. બીજું કારણ એ છે કે આ મહિનાની કૃષ્ણ અષ્ટમીએ શ્રીહરિ વિષ્ણુ દેવકીના ગર્ભમાંથી પ્રાદુર્ભૂત થયા હતા. આથી આ માસની કૃષ્ણ અષ્ટમી મને અધિક પ્રિય છે. આથી શ્રાવણ માસ મને અધિક પ્રિય માનીને મારું અને કેશવનું પૂજન કરવું. આર્ત, જિજ્ઞાસુ, અર્થી અને મુમુક્ષુ આ ચારેય પ્રકારના લોકોને પોતાની અભિષ્ટ અભિલાષાથી શ્રાવણ માસ સેવન કરવા યોગ્ય છે. ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે ભક્તો ઉપવાસ રાખશે અને ધાર્મિક વિધિઓ કરશે. શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં સૌથી શુભ મહિનાઓમાંનો એક છે. ભક્તો શાંતિ, સમૃદ્ધિ અને ખુશી માટે ભગવાન શિવની પૂજા કરે છે અને તેમના આશીર્વાદ મેળવે છે. તેઓ ભગવાન શિવને સમર્પિત મંદિરોમાં પૂજા કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે પ્રસાદ ચડાવવા જાય છે. શ્રાવણ મહિનો ચાતુર્માસની શરૂઆત છે. ચાતુર્માસ 4 મહિનાનો છે. તે આત્મનિરીક્ષણ માટે આદર્શ છે. મનને શાંત કરવા અને ભૂતકાળના અનુભવોનું વિશ્લેષણ કરવાનો આ યોગ્ય સમય છે. ભક્તો માને છે કે આ સમયગાળા દરમિયાન પૂજા અને ધાર્મિક વિધિઓ કરવાથી મનની શાંતિ મળે છે. ભગવાન શિવ વિનાશ અને નવીકરણ બંનેનું ચિત્રણ કરે છે. ભક્તો પરિવર્તન માટે તેમના આશીર્વાદ માંગે છે. તેઓ પોતાના મન અને શરીરને શુદ્ધ કરવા માટે ઉપવાસ રાખે છે અને ધાર્મિક વિધિઓ કરે છે. તે આધ્યાત્મિક વિકાસ માટે ગ્રહણશીલ સ્થિતિ બનાવવા માટે ફાયદાકારક છે. આ સમય દરમિયાન સમગ્ર બ્રહ્માંડ ભગવાન શિવની દેવી ઉર્જાના સારથી ભરેલું હોય છે. આ સાર શિવ તત્વ તરીકે પણ ઓળખાય છે. ભક્તો આ દેવી શક્તિઓ સાથે જોડાવા માટે પૂજા, ધાર્મિક વિધિઓ અને ધ્યાન કરે છે.
ભક્તો દેવી પાર્વતીને ભગવાન શિવ પ્રત્યેના તેમના સમર્પણ માટે જાણે છે. ભગવાન શિવ પ્રત્યેની તેમની તીવ્ર ભક્તિ ભક્તો માટે પ્રેરણારૂપ છે. તેઓ ભક્તિ અને દ્રઢતા કેળવવા માટે દેવી પાર્વતી પાસેથી પ્રેરણા લે છે. શ્રાવણ મહિનામાં કરવામાં આવતી સૌથી મહત્વપૂર્ણ ધાર્મિક વિધિઓમાંની એક છે જલાભિષેક. ભક્તો ભગવાન શિવ મંદિરોમાં જાય છે અને પ્રામાણિક વિધિ અનુસાર જલાભિષેક કરે છે. જલાભિષેક ભક્તિ અને શુદ્ધિકરણનું પ્રતીક છે. શ્રાવણ માસમાં ભક્તો શાકાહારી આહારનું પાલન કરે છે. આ સમય દરમિયાન શાકાહારી ભોજન કરવું શરીર અને મનની શુદ્ધિ માટે ફાયદાકારક છે. આવી પ્રથાઓને અનુસરવાથી તેઓ દેવી શક્તિઓની નજીક લાવે છે. પવિત્ર શ્રાવણ માસમાં લોકો દારૂનું સેવન કરવાનું ટાળે છે. ભક્તો ભગવાન શિવને સમર્પિત મંદિરોની મુલાકાત લે છે, ફળો, દૂધ, ફૂલો અર્પણ કરે છે. તેઓ ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે ભજન અને મંત્રો પણ ગાય છે. શ્રાવણ મહિનામાં ઉપવાસનું ખૂબ મહત્વ છે. શ્રાવણ મહિનામાં ભક્તો પોતાના મન અને શરીરને શુદ્ધ કરવા માટે ઉપવાસ કરે છે. તેઓ અનેક પ્રથાઓનું પાલન કરે છે. આધ્યાત્મિક વિકાસ માટે ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે તેઓ ખોરાક અને પાણીનો ત્યાગ કરે છે. ઉપવાસ એ દેવતાઓ પ્રત્યે સમર્પણ અને ભક્તિ દર્શાવવાની સૌથી મહત્વપૂર્ણ રીતોમાંની એક છે. શ્રાવણ માસ દરમિયાન ભક્તો શિવના સારા સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને ખુશી માટે આશીર્વાદ મેળવવા માટે ઉપવાસ કરે છે. ઉપવાસ દરમિયાન લોકો ચોક્કસ નિયમોનું પાલન કરે છે. આ સમય દરમિયાન તેઓ તમાકુ, દારૂ અને માંસાહારી ખોરાક લેવાનું ટાળે છે. મોટા ભાગના લોકો દિવસમાં ફક્ત એક જ વાર ખાય છે અથવા તો ફક્ત ફળો અને દૂધ ખાય છે. કેટલાક લોકો આખા દિવસ દરમિયાન કંઈ પણ ખાવાનું ટાળે છે. ઉપવાસ આત્મનિયંત્રણ અને આત્મશિસ્ત માટે ખૂબ જ ફાયદાકારક છે. ભક્તો તેમની આધ્યાત્મિક યાત્રા પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે ઉપવાસ રાખે છે. ભક્તો મંત્ર જાપ, કલાકૃતિઓ અને ધાર્મિક ગ્રંથોનું વાંચન જેવી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહે છે. આ પ્રવૃત્તિઓ કરવાથી તેમની દેવી શક્તિઓ સાથે જોડવામાં મદદ મળે છે. શ્રાવણ મહિનામાં ઉપવાસ રાખવાથી ધાર્મિક અને આધ્યાત્મિક લાભો ઉપરાંત અનેક સ્વાસ્થ્ય લાભો પણ થાય છે. ભક્તો પૂજા અને ધાર્મિક વિધિઓ કરે છે અને ભગવાન શિવના આશીર્વાદ મેળવે છે. તેઓ દૂધ, મધ, દહીં, ઘી, બિલ્વપત્ર અર્પણ કરે છે અને ફૂલો તથા ચંદનની પેસ્ટ પણ ભગવાન શિવને અર્પણ કરે છે. ભક્તો શાંતિ, સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ માટે ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે રુદ્રાભિષેક પૂજા કરે છે. તેઓ દેવતાના આશીર્વાદ મેળવવા માટે મંત્રોચ્ચાર કરે છે અને પ્રાર્થના પણ કરે છે. ભક્તો શુભ મંત્રોનો જાપ કરે છે, જેમ કે મહામૃત્યુંજય મંત્ર અને પૂજાઓ જેમ કે મૃત સંજીવની સિદ્ધ પૂજા ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કરે છે. ભગવાન શિવ માટે ભક્તો દ્વારા કરવામાં આવતી પ્રસાદને આવરી લે છે.
શ્રાવણ માસ દરમિયાન તહેવારો અને તેની ઉજવણી. નાગપંચમી. નાગપંચમી એ હિન્દુ ધર્મનો સૌથી મહત્વપૂર્ણ તહેવારોમાંનો એક છે. શ્રાવણ માસના શુક્લ પક્ષની પાંચમના દિવસે ભક્તો નાગપંચમી ઉજવે છે. ભક્તો મંદિરોની મુલાકાત લે છે. હિન્દુ ધર્મમાં સાપનું વિશેષ સ્થાન છે. આ દિવસે ઉપવાસ રાખે છે અને ઉજવણી કરવા સાપની પૂજા કરે છે. ભક્તો ભગવાન સાપની પ્રાર્થના કરે છે અને રક્ષણ અને સારા સ્વાસ્થ્ય માટે તેમના આશીર્વાદ માંગે છે. તેઓ માને છે કે તેઓ સાપ દેવતાઓની પૂજા કરીને દુષ્ટ શક્તિઓને દૂર કરી શકે છે અને સારા નસીબને આકર્ષિત કરી શકે છે. રક્ષાબંધન. રક્ષાબંધન એ હિન્દુ ધર્મનો સૌથી મહત્વપૂર્ણ તહેવારોમાંનો એક છે. શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે ભક્તો રક્ષાબંધનની ઉજવણી કરે છે. રાખી એ સંરક્ષણ અને સંભાળનું પ્રતીક છે. બહેનો પવિત્ર દોરો બાંધે છે તેમના ભાઈના કાંડા પર. લોકો ભાઈ બહેન વચ્ચેના બંધનને મજબૂત બનાવવા માટે રાખડીની ઉજવણી કરે છે. શ્રાવણ મહિનામાં પૂજા અને ધાર્મિક વિધિઓ કરવાથી સકારાત્મક ઉર્જા પણ ઉત્પન્ન કરે છે. આ ધાર્મિક વિધિઓ દરમિયાન ઉત્પન્ન થતી સકારાત્મક ઉર્જા મન અને શરીરની શુદ્ધિમાં ફાયદાકારક છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ભક્તો દૂધ, ફળો, પવિત્ર જળ જેવી પૂજાની વસ્તુઓ અર્પણ કરે છે. આ અર્પણો પવિત્રતા, ભક્તિ અને ભગવાન શિવનું સમર્પણનું પ્રતીક છે. ભક્તો આ વસ્તુઓને પ્રામાણિકતા અને ભક્તિ સાથે અર્પણ કરીને ભગવાન શિવ સાથે દેવી જોડાણનો અનુભવ કરી શકે છે. પાર્થિવ શિવલિંગની પૂજાનું ફળ. પાર્થિવ પૂજન કઈ રીતે કરવું? પૂજન કરતા પહેલા પાર્થિવ લિંગનું નિર્માણ કરવું જોઈએ. તેના માટે માટી, ગાયનું ગોબર, ગોળ, માખણ અને ભસ્મ મિક્સ કરીને શિવલિંગ બનાવો. શિવલિંગ નિર્માણમાં આ વાતનું ધ્યાન રાખો કે શિવલિંગ 12 આંગળીઓથી ઊંચું હોવું જોઈએ નહીં અને 12 આંગળીથી ઊંચું શિવલિંગ હશે તો પૂજનનું પુણ્ય ફળ મળતું નથી. શ્રાવણ મહિનાને શિવજીનો મહિનો માનવામાં આવે છે. આ મહિનામાં આવતા સોમવારનું ખૂબ મહત્વ છે. શ્રાવણનો પહેલો સોમવાર 28 જુલાઈના રોજ છે, એટલે આ દિવસે પાર્થિવ લિંગ બનાવીને શિવ પૂજન કરવાથી વિશેષ પુણ્ય મળે છે. શિવપુરાણમાં પાર્થિવ શિવલિંગ પૂજાનું મહત્વ ઉલ્લેખવામાં આવ્યું છે. કુષ્માંડ ઋષિના પુત્ર મંડપે પાર્થિવ પૂજન શરૂ કર્યું હતું. ભગવાન શ્રી રામે પણ લંકા ઉપર વિજય પ્રાપ્ત કરવા માટે રાવણ સાથે યુદ્ધ કરતા પહેલા પાર્થિવ શિવલિંગની પૂજા કરી હતી. શનિદેવે પણ સૂર્ય કરતા વધારે શક્તિ મેળવવા માટે કાશીમાં પાર્થિવ શિવલિંગ બનાવીને ભગવાન મહાદેવની પૂજા કરી હતી. શિવમહાપુરાણ અનુસાર પાર્થિવ પૂજનથી ધન, ધાન્ય, આરોગ્ય અને પુત્ર પ્રાપ્તિ થાય છે. ત્યાં જ માનસિક અને શારીરિક કષ્ટોથી પણ મુક્તિ મળી જાય છે.
પાર્થિવ પૂજાનું મહત્વ. પાર્થિવ પૂજનથી અકાળ મૃત્યુનો ભય સમાપ્ત થાય છે. શિવજીની આરાધના માટે પાર્થિવ પૂજન બધા લોકો કરી શકે છે, પછી તે પુરુષ હોય કે મહિલા. શિવ કલ્યાણકારી છે, આ વાત બધા જ જાણે છે. જે પાર્થિવ શિવલિંગ બનાવીને વિધિવત પૂજન અર્ચન કરે છે તે 10,000 કલ્પ, બ્રહ્માનો એક દિવસ સુધી સ્વર્ગમાં નિવાસ કરે છે. શિવ મહાપુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે પાર્થિવ પૂજન બધા જ દુઃખોને દૂર કરીને બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. જો દરરોજ પાર્થિવ પૂજન કરવામાં આવે તો આલોક અને પરલોકમાં પણ અખંડ શિવ ભક્તિ મળે છે. પાર્થિવ શિવલિંગનું પૂજન કઈ રીતે કરવું? પૂજન કરતા પહેલા પાર્થિવ લિંગનું નિર્માણ કરવું જોઈએ. તેના માટે માટી, ગાયનું ગોબર, ગોળ, માખણ અને ભસ્મ મિક્સ કરીને શિવલિંગ બનાવો. શિવલિંગ નિર્માણમાં આ વાતનું ધ્યાન રાખો કે શિવલિંગ 12 આંગળીઓથી ઊંચું હોવું જોઈએ નહીં. 12 આંગળીથી ઊંચું શિવલિંગ હશે તો પૂજનનું પુણ્ય ફળ મળતું નથી. મનોકામના પૂર્તિ માટે શિવલિંગ ઉપર પ્રસાદ ચડાવવો જોઈએ. આ વાતનું ધ્યાન રાખો કે જે પ્રસાદ શિવલિંગને સ્પર્શ કરી જાય તેને ગ્રહણ કરવો જોઈએ નહીં. પાર્થિવ શિવલિંગનું પૂજન કરતા પહેલા પાર્થિવ શિવલિંગ બનાવો. તેને બનાવવા માટે કોઈ પવિત્ર નદી કે તળાવની માટી લો. ત્યારબાદ તે માટીને ફૂલ, ચંદન વગેરેથી સજાવો. માટીમાં દૂધ મિક્સ કરીને લીપવી. ત્યારબાદ શિવ મંત્રનો જાપ કરતા તે માટીથી શિવલિંગ બનાવવાની ક્રિયા શરૂ કરો. પૂર્વ કે ઉત્તર દિશા તરફ મોં રાખીને શિવલિંગ બનાવો. પાર્થિવ શિવલિંગ બનાવતા પહેલા આ દેવોની પૂજા કરો. શિવલિંગ બનાવ્યા બાદ ગણેશજી, વિષ્ણુ ભગવાન, નવગ્રહ, માતા પાર્વતી વગેરેનું આહવાન કરવું જોઈએ. પાર્થિવ શિવલિંગ બનાવ્યા બાદ તેને પરમ બ્રહ્મ માનીને પૂજા અને ધ્યાન કરો. પાર્થિવ શિવલિંગ બધી જ મનોકામનાઓને પૂર્ણ કરે છે. સહપરિવાર પાર્થિવ બનાવીને શાસ્ત્રવત વિધિથી પૂજન કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. પાર્થિવ શિવલિંગ સામે શિવ મંત્રનો જાપ કરી શકાય છે. રોગથી પીડિત લોકો મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી શકે છે. દુર્ગા સપ્તશતીના મંત્રનો જાપ પણ કરી શકાય છે. પાર્થિવ શિવલિંગના વિધિવત પૂજન બાદ શ્રી રામકથા પણ સાંભળવી જોઈએ. આજે આપણે આ વિડીયોમાં સાંભળ્યું શ્રાવણ માસનું મહાત્મય. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. મને સાંભળવા માટે ધન્યવાદ. હર હર મહાદેવ હર.